નમસ્કાર ગુજરાત, આજે 21 તારીખ અને શનિવાર છે. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, ગુજરાતની અંદર આજથી ફરીથી ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે. મિત્રો, આ રાઉન્ડ છે એ 22 તારીખે, 23 તારીખે અને 24 તારીખે જોવા મળશે. એટલે કે 21 તારીખથી આ રાઉન્ડ ચાલુ થશે અને 24 તારીખ સુધી આ રાઉન્ડ છે એ જોવા મળશે. વરસાદના આ ભારે રાઉન્ડની અંદર મુખ્ય દિવસો છે એ 22 તારીખે અને 23 તારીખે રહેશે. એટલે કે 22 તારીખે અને અડધો દિવસ સુધી 23 તારીખે ભારેથી અતિ ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. હવે મિત્રો, આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો આજે 21 તારીખ છે અને 21 તારીખે ગુજરાતની અંદર પવનની સ્પીડની વાત કરીએ તો પવનની સ્પીડ છે એ 20થી લઈ અને 30 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. એટલે કે પવનની સ્પીડ છે એ થોડીક વધારે જોવા મળશે અને ઝટકાના પવનો છે એ 30થી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકના પણ તમને જોવા મળી શકે છે. વાતાવરણની વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર, એટલે કે ઘણા બધા જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. બપોર સુધી મિત્રો બફારો છે એ પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જોવા મળશે અને સાંજના સમયે એટલે કે બપોર પછી ગુજરાતના ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પલટો આવશે અને ત્યાર પછી મિત્રો સાંજના સમયે વરસાદની શરૂઆત છે એ પણ ગુજરાતની અંદર આજથી એટલે કે 21 તારીખથી થઈ જશે. મિત્રો, 21 તારીખથી ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે એમની માહિતી તમને જણાવી દઉં તો ખાસ કરીને બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર મિત્રો પાલનપુર છે, મહેસાણા છે, સાથે સાથે સુઈગામના જે વિસ્તારો છે, એ સિવાય જે મિત્રો ધાનેરા છે, એ સિવાયના આજુબાજુના જે વિસ્તારો છે એ દરેક વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શક્યતાઓ આજે એટલે કે 21 તારીખે રહેલી છે. અહીંયા ખેડબ્રહ્માના વિસ્તારો છે, હિંમતનગર છે, રાધનપુર છે, થરાદ લાગુ વિસ્તારો છે, પાલનપુર છે, મહેસાણા છે, એના આજુબાજુના જે વિસ્તારો છે એ દરેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર સમી સાંજથી પલટો આવશે અને વરસાદની પણ શરૂઆત થઈ જશે. ત્યાર પછી મિત્રો અમદાવાદની વાત કરીએ, ગાંધીનગરની વાત કરીએ, કપડવંજની વાત કરીએ, લુણાવાડાની વાત કરીએ, ગોધરાની વાત કરીએ, ધોળકા હોય કે એ સિવાયના જે બીજા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ સાંજના સમયે દેખાઈ રહી છે. બોડેલી છે, વડોદરા છે, ખંભાત લાગુ વિસ્તાર છે, નડિયાદ લાગુ જે વિસ્તારો છે એ દરેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે. એટલે કે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે એ આજથી ગુજરાતની અંદર શરૂ થશે. આજે બપોર પછી ખાસ કરીને બપોર પછી વાતાવરણની અંદર પલટો આવશે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એમાં હળવા વરસાદની શરૂઆત પણ થઈ જશે. અમુક એવા વિસ્તારો હશે કે ત્યાં અડધો ઇંચ કે 1 ઇંચ સુધીનો વરસાદ છે એ આજના દિવસે એટલે કે 21 તારીખે પડી શકે છે. મિત્રો વરસાદની શરૂઆત થશે એટલે દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, સુરત, વાપી, નવસારી લાગુ જે વિસ્તારો છે દરિયાકાંઠાના, સાથે સાથે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એટલે કે ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારો, અમરેલીના, ગીર સોમનાથના, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના, એના વાતાવરણની અંદર પણ પલટો આવશે અને ત્યાં પણ મિત્રો આજના દિવસે છૂટો છવાયો વરસાદ છે એ ચાલુ થશે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર આંશિક આજે રાહત રહેશે, પરંતુ જે મધ્ય ગુજરાત છે એમને લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો આવી શકે છે. રાપર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની પણ શરૂઆત થઈ શકે છે. નલિયા અને ગાંધીધામ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ આજે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. એટલે મિત્રો ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ આજથી શરૂ થવા જઈ રહ્યો છે. આ રાઉન્ડ છે એ 24 તારીખ સુધી ચાલશે. મુખ્ય દિવસો છે એ 22 અને 23 તારીખે રહેશે. આજે બપોર પછી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદના વાતાવરણની અંદર ફેરફાર થશે અને વરસાદની શરૂઆત થશે. હવે મિત્રો આગામી 3 દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ શા કારણે જોવા મળશે એમની માહિતી તમને જણાવી દઉં. તો તમે અહીંયા જોઈ શકો છો, આ એક વેધર મોડલ છે. વેધર મોડલની અંદર આ આપણું ગુજરાત છે. ગુજરાતને અડીને આવેલ છે સમુદ્ર કિનારો છે, એમને અરબી સમુદ્ર કહેવામાં આવે છે. ભારતની બીજી બાજુ જે સમુદ્ર કિનારો આવેલો છે એમને બંગાળની ખાડી કહેવામાં આવે છે. આ આપણું ભારત છે. અને મિત્રો આપ સૌ જાણો છો કે થોડા દિવસો પહેલાં બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ છે એ સક્રિય થઈ અને આગળ વધી હતી અને એ સિસ્ટમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પહોંચેલી છે. અહીંયા મિત્રો આ સિસ્ટમ છે એ ફરી રહી છે અને એ સિસ્ટમ છે મિત્રો વેલમાર્ક લો પ્રેશરની અંદર છે. અને થોડા દિવસો પહેલાં અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ બની હતી અને એ સિસ્ટમ પણ આગળ વધી હતી. તો એ સિસ્ટમ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર ફરી રહી છે. તો મિત્રો આગામી 2 દિવસની અંદર આ બંને સિસ્ટમો છે એ ધીમે ધીમે નજીક આવશે અને જેમ જેમ વેલમાર્ક લો પ્રેશરવાળી બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ નજીક આવશે એમ આ સિસ્ટમને ધક્કો મારશે અને એ સિસ્ટમ થોડીક નીચે આવશે, એટલે કે ગુજરાત નજીક આવશે અને આ બંને સિસ્ટમો છે એ ભેગી થશે. એમને કારણે એક મોટો ઘેરાવો બનશે, એક મોટો ટ્રફ બનશે અને આ ટ્રફનો ઘેરાવો છે એ મિત્રો અરબી સમુદ્ર લાગુ ગુજરાત ઉપરથી પણ પસાર થશે અને ગુજરાત ઉપરથી આ ઘેરાવો પસાર થશે એમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો આ સિસ્ટમ છે એમનો ઘેરાવો છે તમે જોઈ શકો છો આ રીતે આગળ વધશે અને સૌથી વધારે ઘેરાવાની સૌથી પહેલાં અને સૌથી વધારે અસર છે એ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે સાથે સાથે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો કઈ રીતે 700 એચપી એ પવનની સ્પીડ છે એ ફરી રહી છે, કઈ રીતે ટ્રફ બનાવેલો છે એટલે કે સાયક્લોનિક સર્ક્યુલેશન બનાવેલું છે અને કઈ રીતે અરબી સમુદ્ર અને ગુજરાત ઉપરથી ભેજવાળા પવનો છે એ સિસ્ટમ ઉપર જઈ રહ્યા છે. એને કારણે મિત્રો ગુજરાતની અંદર આજથી એટલે કે 21 તારીખથી વાતાવરણની અંદર પલટો આવશે. મિત્રો આ જે સિસ્ટમ છે હાલમાં સાયક્લોનિક સર્ક્યુલેશન એ સર્ક્યુલેશનની આજુબાજુ ભેજનું પ્રમાણ વધારે છે અને આ સિસ્ટમ છે એ આજે ગુજરાતની નજીક આવશે, ઉત્તર ગુજરાતની નજીક આવશે. જેમ જેમ સિસ્ટમ નજીક આવશે એમ ભેજનું પ્રમાણ પણ ગુજરાતની નજીક આવશે અને ત્યાર પછી મિત્રો અરબી સમુદ્રમાંથી વધારે ઠંડા પવનો મળશે અને એને કારણે ગુજરાતની અંદર ફરીથી ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો, આ રાઉન્ડ છે એ 24 તારીખ સુધી ગુજરાતની અંદર જોવા મળશે. તો હાલમાં બે સિસ્ટમ સક્રિય થઈ છે, એ સિસ્ટમો મર્જ થવાની છે અને એને કારણે ગુજરાતની અંદર ફરીથી ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્યાર પછી હવે હવામાન વિભાગની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો 21 તારીખે હવામાન વિભાગે ગુજરાતના અડધાથી વધારે ભાગોની અંદર મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેની અંદર મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ અને દમણ અને દાદરા નગર હવેલીની અંદર મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી આજે મિત્રો ગુજરાતની અંદર કરી છે. સાથે સાથે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના જે ભાગો છે એની અંદર ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે. એની અંદર કચ્છ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, રાજકોટ છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે અને ગીર સોમનાથ છે. આ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ સામાન્યથી હળવા વરસાદની આગાહી કરી છે. પરંતુ મિત્રો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે એની અંદર મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી છે આજે હવામાન વિભાગે ગુજરાતની અંદર કરી છે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગનું જે જીએફએસ મોડલ છે એની અંદર પણ 20 તારીખથી લઈને 21 તારીખ દરમિયાન આગાહી છે એ દર્શાવવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ ગઈ હતી એ અને અરબી સમુદ્રમાંથી જે સિસ્ટમ ગઈ હતી એ બંને સિસ્ટમને કારણે મિત્રો એક મોટો ઘેરાવો બન્યો છે અને ઘેરાવાને કારણે એ વિસ્તારની અંદર, ભારતના વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટો આવશે અને ગુજરાતના પણ ઘણા બધા ભાગોની અંદર વરસાદની આગાહી છે એ 21 તારીખે જણાવવામાં આવી છે. તો મિત્રો અહીંયા હવામાન વિભાગના બંને મોડલની અંદર અપડેટ આપવામાં આવી છે. ત્યાર પછી વેધરના એક નવા મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો આજના દિવસ દરમિયાન ભારતના કયા ભાગની અંદર વધારે વરસાદ પડશે. તો મિત્રો આ જે ભાગો છે, રાજસ્થાનના ભાગો છે, બિહાર, ઝારખંડના જે ભાગો છે, ઉત્તર પ્રદેશના જે ભાગો છે એની અંદર આજે વરસાદની એક્ટિવિટી વધારે જોવા મળશે અને આ સિસ્ટમને કારણે મિત્રો આ રીતે વરસાદ પડશે અને ગુજરાતની નજીક આવશે. ત્યાર પછી આજે સાંજથી ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટો આવશે અને સૌથી વધારે વરસાદ મેં તમને જણાવ્યું છે એ રીતે મિત્રો આ વિસ્તારોની અંદર જોવા મળશે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ પલટો જોવા મળશે. તમે અહીંયા વિસ્તારો જોઈ શકો છો. અહીંયા હું તમને ગ્રાફ દોરી દઉં છું, એ વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે અને આજે રાત્રિથી ત્યાં વરસાદની શરૂઆત પણ થઈ જશે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદ માટે રાહ જોવી પડશે, પરંતુ એ વિસ્તારોની અંદર પણ મધ્યમ હળવો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, જૂન મહિનાની વાત કરીએ તો જૂન મહિનાની અંદર વરસાદના જે રાઉન્ડ આવવાના હતા એ રાઉન્ડની અંદર પહેલો રાઉન્ડ છે એ 16, 17, 18 અને 19 તારીખ દરમિયાન જોવા મળ્યો હતો, જેની અંદર 16, 17 તારીખમાં ખૂબ જ ભારે વરસાદ ઘણા બધા જિલ્લામાં પડી ગયો છે અને વાવણી પણ થઈ ગઈ છે. પરંતુ હજી ઘણા બધા એવા વિસ્તારો છે કે જે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ નથી પડ્યો. તો એવા વિસ્તારોની અંદર મિત્રો હજી ગુજરાતની અંદર બે રાઉન્ડ આવવાના છે, એટલે કે 21થી લઈ અને 24 સુધીનો એક રાઉન્ડ અને ત્યાર પછી મિત્રો 26થી એટલે કે 28થી એક રાઉન્ડ ચાલુ થશે. એ રાઉન્ડ ખૂબ નાનો હશે, એટલે કે એની અંદર ભારે વરસાદ નહીં હોય, પરંતુ આ રાઉન્ડની અંદર ભારે વરસાદની અને સાર્વત્રિક વરસાદની શક્યતાઓ રહેલી છે. મધ્યમ હળવો છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. અહીંયા તમે જે ગ્રાફ જોઈ રહ્યા છો એ ગ્રાફ 22 તારીખનો છે. 22 તારીખે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વાતાવરણમાં પલટો આવશે અને વરસાદ પણ જોવા મળશે. ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામીની આગાહી ઉપર નજર કરીએ તો એમણે કહ્યું છે કે મોટી સિસ્ટમ રાજસ્થાનમાં કેન્દ્રિત હોવા છતાં એમના આઉટર ક્લાઉડ છે એ હજુ પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગોને અસર કરી રહ્યા છે. આ સિસ્ટમનો ભેજ છે એ ગુજરાતની અંદર રહી ગયો છે. એમને કારણે ગુજરાતની અંદર 23 જૂન સુધી છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. પરેશભાઈ ગોસ્વામીની આગાહી પ્રમાણે વરસાદની તીવ્રતા છે એ ધીમે ધીમે ઓછી થતી જશે, પરંતુ વરસાદ છે એ ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો મધ્યમથી લઈને હળવો જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના કેટલાક ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ યથાવત રહેશે. કચ્છની અંદર વરસાદની તીવ્રતા છે એ ઘટતી દેખાતી જશે. દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ છે, વલસાડ છે, વાપી છે, બીલીમોરા છે અને બારડોલી જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી લઈ અને મધ્યમ વરસાદ છે એ ચાલુ રહેશે એવું કહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણાની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે. ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. જ્યારે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે એની અંદર સામાન્ય વરસાદ છે એ નોંધાઈ શકે છે. અને મિત્રો અમદાવાદની અંદર, ગાંધીનગરની અંદર કપડવંજ છે, આણંદ છે, નડિયાદ છે, ખેડા છે અને વડોદરા જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે એવું કહ્યું છે. પરેશભાઈ ગોસ્વામીએ સ્પષ્ટ કર્યું છે કે આગામી 2થી 3 દિવસ સુધી ગુજરાતની અંદર ભારે વરસાદ થાય તેવી કોઈ શક્યતાઓ નથી. મધ્યપ્રદેશને લાગુ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ એમણે કરી છે. અને મિત્રો એમણે પણ જણાવ્યું છે કે 21 તારીખથી ગુજરાતના વિસ્તારોની અંદર વધારો થશે અને અમુક અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ છે એ પણ પડી જશે, એટલે કે વરસાદના વિસ્તારોની અંદર વધારો થતો જશે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે.
ત્યાર પછી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર 22 જૂનના રોજ સૂર્યનો આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ થશે અને આદ્રા નક્ષત્રની શરૂઆત થશે અને પરિણામે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના છે. એટલે કે આદ્રા નક્ષત્રની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને એમની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે. ઉપરાંત અરબી સમુદ્રમાં બની રહેલ સિસ્ટમને કારણે જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર પણ ગુજરાતની અંદર જોરદાર વરસાદ આવવાની આગાહી છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો એમની મોટી આગાહી ઉપર નજર કરીએ તો જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર જોરદાર વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. એ સાથે મિત્રો આવતીકાલે એટલે કે 22 તારીખે આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ રહી છે અને આદ્રા નક્ષત્રની અંદર ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં જોવા મળશે એવું પણ અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. ત્યાર પછી હવે સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરીએ તો આપ સૌ જાણો છો કે આખા ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા ચોમાસું બેસી ગયું છે તેવી સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. એટલે કે આખા ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી ગયું છે અને આ વખતે નવો રેકોર્ડ છે એ પણ બનાવ્યો છે કે આખા ગુજરાતની અંદર ચોમાસું છે એ માત્ર 2 દિવસની અંદર પહોંચી ગયું છે અને 7 દિવસ વહેલું ચોમાસું છે એ આખા ગુજરાતની અંદર પહોંચી ગયું છે. હવામાન વિભાગે જાહેરાત પણ કરી દીધી છે. હવે મિત્રો બીજી માહિતી તમને એ જણાવી દઉં કે હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે અને મિત્રો ભારતના ઘણા બધા ભાગોની અંદર તમે જોઈ શકો છો ક્લાઉડ છે એ જોવા મળી રહ્યા છે, એટલે કે વાદળો છે એ જોવા મળી રહ્યા છે. અને સેટેલાઇટ પ્રમાણે મિત્રો સૌથી વધારે વાદળો છે એ અહીંયા સિસ્ટમ નજીક જોવા મળી રહ્યા છે, અહીંયા જોવા મળી રહ્યા છે. અને આ વાદળોને કારણે મિત્રો વરસાદ છે એ પણ ગુજરાતની અંદર અને ભારતની અંદર જોવા મળશે. એટલે કે આ ક્લાઉડ સિસ્ટમ છે એ ધીમે ધીમે નીચે આવશે, ગુજરાત નજીક આવશે, ભેજનું પ્રમાણ છે એ ગુજરાત નજીક આવશે અને ત્યાર પછી ગુજરાતની અંદર આજના દિવસે પણ વરસાદની શરૂઆત થઈ જશે અને વરસાદ જોવા મળશે. તો સેટેલાઇટ ઇમેજ પ્રમાણે મિત્રો બંગાળની ખાડી છે એ ફૂલ સક્રિય મોડની અંદર જણાઈ રહી છે. મધ્ય ભારતના જે ભાગો છે એની અંદર પણ ક્લાઉડ વધારે જોવા મળી રહ્યા છે અને દિલ્હીમાં પણ હવે ચોમાસું છે એ પહોંચી જશે. ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. આગામી 2 થી 3 દિવસની અંદર દિલ્હીમાં ચોમાસું છે એ પહોંચી શકે છે, કેમ કે હાલમાં ખૂબ જ મોટા પરિબળો છે એ બની રહ્યા છે. અને મિત્રો ત્યાર પછી એટલે કે 26-27 તારીખ પછી અરબી સમુદ્રની અંદર પણ થોડી હલચલ જોવા મળી રહી છે અને અરબી સમુદ્રમાં સિસ્ટમ જેવું તૈયાર થશે 26-27 તારીખ દરમિયાન તો ફરીથી ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે.
તો મિત્રો, ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ લાંબો ચાલશે, હાલમાં એવી અપડેટ મળી રહી છે. જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયા સુધી ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે એવી આગાહી વેધર મોડલો પ્રમાણે જણાઈ રહી છે. એટલે કે વરસાદની ગતિવિધિ છે એ ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ દિવસે ચાલુ રહેશે. મધ્યમ હળવો વરસાદ જોવા મળશે. જે રીતે જૂન મહિનાની અંદર 16-17 તારીખ દરમિયાન વરસાદ જોવા મળ્યો છે એવા વરસાદના સંજોગો હવે ગુજરાતની અંદર જણાતા નથી, પરંતુ બાકી રહેલ જૂન મહિનાની અંદર સાર્વત્રિક વરસાદના સંજોગો જણાઈ રહ્યા છે. અને મિત્રો, જેની અંદર મધ્યમ હળવો 2-3 ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતના અમુક ભાગોની અંદર પડી શકે છે. બાકી વાવણી લાયક સારો વરસાદ છે એ ઘણા બધા ભાગોમાં જોવા મળશે. તો વેધર મોડલો પ્રમાણે ગુજરાતની અંદર વરસાદની સારી આગાહી છે એ જૂન મહિનાની અંદર આવી રહી છે. ત્યાર પછી હવે વેધર મોડલ પ્રમાણે આપણે જાણીએ કે આવનાર 4 દિવસની અંદર ગુજરાતના કયા વિસ્તારમાં વધારે વરસાદ પડશે, એટલે કે કેટલા ઇંચ વરસાદ પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ગુજરાત છે અને આ મોડલની અંદર કેટલો વરસાદ પડે એ બતાવવામાં આવે છે. જ્યાં મિત્રો લીલો કલર છે ત્યાં 1 ઇંચ વરસાદ પડશે, પીળો કલર છે ત્યાં મિત્રો 2 ઇંચ 3 ઇંચ વરસાદ પડી શકે છે અને લાલ કલર છે ત્યાં મિત્રો આગામી 4 દિવસની અંદર 4 ઇંચ વરસાદ છે એ પડી શકે છે. તો મિત્રો, આવનાર 4 દિવસની અંદર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આગામી 4 દિવસની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે. એટલે કે અમુક વિસ્તારમાં ભારે વરસાદ છે એ આવનાર 4 દિવસની અંદર નોંધાઈ શકે છે. 21 તારીખથી લઈને આવનાર 4 દિવસનું પ્રિડિક્શન છે, એટલે કે 21, 22, 23 અને 24 તારીખ દરમિયાન વધારે વરસાદ છે એ કયા વિસ્તારની અંદર જોવા મળશે. તો મિત્રો, કલર પ્રમાણે કેટલા ઇંચ વરસાદ પડશે એમની માહિતી તમે આ મોડલ પ્રમાણે જોઈ શકો છો. એમાં આવનાર 4 દિવસની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ પડી શકે એવું જણાવી રહ્યા છે. એટલે મિત્રો, મધ્યમ વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. અગાઉ મેં જે તમને આગાહીની અંદર જણાવ્યું હતું, વેધર મોડલોની અંદર જણાવ્યું હતું કે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ બતાવી રહ્યા છે, પરંતુ એ રાઉન્ડની અંદર થોડો ફેરફાર થયો છે. જોકે વરસાદ તો જોવા મળશે જ, તે સાર્વત્રિક વરસાદના સંજોગો દેખાઈ રહ્યા છે, પરંતુ જે અતિ ભારે 10 ઇંચ, 12 ઇંચ, 15 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા હતી એ શક્યતાઓ હાલમાં ઓછી થઈ ગઈ છે. તેમ છતાં પણ હજી આપણી વોચ છે આ વેધર મોડલ ઉપર રહેશે અને સિસ્ટમની અંદર ફેરફાર થશે. જેમ સિસ્ટમ નજીક આવશે અને વધારે ઠંડા પવનો મળશે તો ભારે વરસાદ છે એ પણ ગુજરાતની અંદર પડી શકે છે. જે પણ વેધર મોડલની અંદર અપડેટ આવશે એ અપડેટ અમે તમને જણાવતા રહેશું.